D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ મદ્રેસામાં તાલીમ પામેલા વિદ્યાર્થીઓ માટે જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડભોઈ સોમેશ્વર પાર્ક સોસાયટી મદ્રેસાએ પંજેતનમાં ઇસ્લામી તાલીમ લેતા, જેમાં તખ્તીથી લઈ કુરાન શરીફ સુધી તલબાઓએ વાર્ષિક પરીક્ષા આપ્યા બાદ બાબા ફરી યંગ કમિટી દ્વારા મદ્રેસાના બાળકોનું સાલાના જલસાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાહીઠ જેટલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ખાનદાન અશરફિયાના હઝરત સલમાન અશરફ સાહબની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ન્યાત શરીફ તેમજ તકરીર અને પ્રોગ્રામ બાદ બાળકોને આલિમો અને આગેવાનો દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. જે પ્રસંગમાં હઝરત તાહિર હુસૈન બાપુ કાદરી, સુબહાની મિયા, હઝરત ગુજ્જુ બાપુ, શાહનવાઝ બાપુ, ગુલામ નબી બાપુ, હનીફ બાપુ તેમજ સાદાતે કિરામ અને ઉલમાએ કિરામની ઉપસ્થિતિમાં પ્રોગ્રામ સંપન્ન થયો હતો.
अस्सलामुअलैकुम।
बारह महीनों के नाम बताइए। पहला, दूसरा, तीसरा, चौथा, पांचवा, छठा, सात।
मुहर्रम, सफर, रबीउल अव्वल, रबीउल आखिर, जमादिल अव्वल, जमादिल आखिर।
तहारत यानी नमाजी के बदन और कपड़ों का पाक होना।
नंबर दो,
सतरे औरत यानी मर्द के नाप से लेकर घुटनों के नीचे तक बदन का छुपा होना।
नंबर तीन,
वक्त यानी नमाज का टाइम होना।
नीचे तक एक कान की लौ से दूसरे कान की लौ तक और इससे पर तीन बार पानी बहाए, फिर को फिर दोनों हाथों को कान।
ज़हन वो है जिसका करना हर एक पर फ़र्ज़ है, जैसे कि नमाज़ पंजगाना जिसका अदा करना हर एक पर फ़र्ज़ है।
फ़र्ज़ किफ़ाया की तारीफ़ बयान कीजिए।
फ़र्ज़ किफ़ाया वो है जिस।
नीचे तक एक कान की लौ से दूसरे कान की लौ तक और इससे पर तीन बार पानी बहाए, फिर को फिर दोनों हाथों को कान।